દમણમાં પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ડાહ્યાભાઈ પટેલના પરિવાર દ્વારા કથાકાર પ્રફુલભાઈ શુક્લને ફોર્ચ્યુનર કાર સ્મૃતિ ભેટમાં આપી. શ્રીમદ ભાગવત કથામાં સુદામા ચરિત્રની કથાનું વર્ણન સાથે વિરામ અપાયો. ભાજપ સંગઠનના હોદ્દેદારો, અગ્રણીઓ, મિત્રો, કથાકાર વગેરેનો યજમાન જિજ્ઞેશ પટેલે આભાર વ્યક્ત કર્યો. આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય પ્રફુલભાઈ શુક્લની પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ દયાભાઈના સ્મરણાર્થે સોમનાથ ભવન સમસ્ત કોળી પટેલ સમાજ ભવન દમણ ખાતે ચાલી રહેલ 859મી ભાગવત કથાને આજે ભાવવિભોર વાતાવરણમાં વિરામ આપવામાં આવ્યો હતો. આ પૂર્વે મુખ્ય યજમાન જિજ્ઞેશભાઈ ડાયાભાઈ પટેલના નિવાસે ચાલી રહેલા ભાગવત દશાંશ યજ્ઞની શ્રીફળ હોમીને પૂર્ણાહુતિ આપવામાં આવી હતી. કોળી પટેલ સમાજ ભવનના પ્રમુખ ચંચળબેન ડાયાભાઈ પટેલ, જાગૃતિબેન ડાયાભાઈ પટેલ દ્વારા ભાવ વિભોર થઈ પોથી તેમજ વ્યાસ પૂજન કરી તેમજ કથાકાર પ્રફુલભાઈ શુક્લનું સન્માન કર્યું હતું. પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ડાયાભાઈ વલ્લભભાઈ પટેલ પરિવાર દ્વારા કથાકાર પ્રફુલભાઈ શુક્લને ફોર્ચ્યુનર કાર સ્મૃતિ ભેટ તરીકે આપવામાં આવી હતી. આજે કથામાં સુદામા ચરિત્રનું કથાનું વર્ણન કરવામાં આવ્યું હતું. 7 દિવસનું સમસ્ત પુણ્ય કથાકાર પ્રફુલભાઈ શુક્લ દ્વારા સ્વર્ગસ્થ ડાયાભાઈ પટેલ અને સમસ્ત પિતૃઓના ચરણમાં અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કથામાં 3D Bhajap પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, દમણ નગરપાલિકા પ્રમુખ અસ્મિત દમણિયા, ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ મહેશ અગરિયા, દમણ ભાજપ શહેર પ્રમુખ પિયુષ પટેલ, ઓબીસી મોરચા પ્રમુખ હરીશભાઈ પટેલ, કૌશિકભાઈ ટંડેલ, હેતલબેન ટંડેલ, તેજશ્રી ટંડેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હેતાક્ષીબેન જિજ્ઞેશભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તોએ શ્રી કૃષ્ણ શરણમ મમ ધૂનનો પાઠ કર્યો હતો. મુખ્ય યજમાન પરિવાર દ્વારા મહાપ્રસાદનું આયોજન કરતા ભક્તોએ લાભ લીધો હતો. ભાજપ સંગઠનના હોદ્દેદારો, અગ્રણીઓ, કથાકારનો યજમાન જિજ્ઞેશ પટેલે આભાર વ્યક્ત કર્યો હતો.
राम नाम का भगवा सारे, राम नाम का भगवा सारे। देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारों का कहना, ये देश है दुनिया का कहना।
ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारों
का कहना, ये देश है दुनिया का कहना। ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारों का कहना, ये देश है दुनिया का कहना।
दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए।
विठ्ठल विठ्ठल विठ्ठला,
हरि ओम विठ्ठला।
विठ्ठल विठ्ठल विठ्ठला,
Vitthal Vitthal Vitthala Hari Om Vrindavan, Radhe Radhe Vrindavan, Radhe Radhe Vrindavan, Radhe Radhe Vrindavan, Radhe Radhe
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.